આ ગુંદામાં ગુંદા નથી રે, ખિસ્સામાં પૈસા નથી રે. આ ગુંદામાં ગુંદા નથી રે, ખિસ્સામાં પૈસા નથી રે. ઘેરે કાંઈ ખાવાનું નથી રે, ખિસ્સામાં પૈસા નથી રે. હેલા પેટલા, આ ગુંદામાં ગુંદા એવા તો કઢું બનાવીને તો ખાત આપણે.
હા પરકા, સાચી વાત છે. ખાવાનું તો ક્યાંક ગોતવું પડશે ને.
તારે આગળ છે કાંઈ ખિસ્સામાં?
મારી પાસે હું લુખ્ખો સાવ તારી જેમ લુખ્ખો.
હે, મારી આગળ તો એક નહીં નહીં, એટલે તાર વળ ખાઈને બેઠો અહીંયા.
તો હાલ ને મૂળા દાદા ને વાડી જઈ, આ રોજ હારું બનાવી બનાવીને ખાઈ.
મૂળા જઈને વાડી જાઉં. અરે એકલા ડોહા છે હોય, ખારું હારું બનાવીને ખાતા હોય મૂળા દાદા.
હે ઝપટ જ બોલાવે એકલા એકલા.
હા, રાત્રે રાણી જેવા થઈ ગયા.
હા હા, હાલ ને આપણે એને બોલે જઈને ખાઈએ બી.
સારું સારું બોલી આજનો દિવસ યાદ જાય
હારું હારું બોલશું. હા, આપણે તો ખાવાનું કોઈ
ને ટાઈમ કાઢવાનું ગઈ હાલ જઈ મૂળા દાદા વાડીએ.
તો હા હારું હારું બોલશું. મૂળા દાદા આમ ને મૂળા દાદા તેમ ને મૂળા દાદા આમ.
ઈ કે છે ખાતા જાઓ.
હા ખાઈ લે એમ. હાલ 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 ખાઈ લે.
હાલો હાલો,
એટલે પરકા હાલ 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 હાલ.
બોલ બોલ પેથા. હા લે,
એટલે આપણે અહીંયા તો આવી ગયા, પણ મૂળા દાદા તો છે નહીં.
મૂળા દાદા જાય છે વાડી જ્યાં આંટો બાટો મારવા.
તો આ રહોડામાં ખોય ખાવાનું હોય તો આપણે તો ખાવાનું ગોતવાનું કામ, રોડું ખોય
હે, મૂળા દાદા હોય કે ન હોય, મૂળા દાદા શું કામ છે આપડે? કા
તો પછી આપણે તો ખાવાનું ગોતવાનું કામ ને છે કઈ.
હા, તે પેલા તો છે હો પેથા.
હે લાય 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 લાય. લે થાળી છે ને મારી. મુય મુય મુય.
લે
પેટલા તું કહેતો હોય મૂળા દાદા હારું હારું ખાય.
ખીસડું છે આ તો.
ખીસડું છે લે જો. તું કહેતો ને મૂળા દાદા હારું હારું ખાય બનાવી
એ લે,
કઢું
કઢું ખીસડું છે.
ઈ તો ઈ નાય ખામાં હાલ ખાય લેવું છે.
લે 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 લે,
નાય ખામાં નાય.
મૂળા દાદા પણ કઢું ખીસડું કરે હો.
હે નાખ કઢું નાખ.
કઢું ખીસડું
અરે એમ ન થાય એમ નાખ.
બા લે બા
ખાવાનું કામ
કર સલું
કટું ખીચડું તો કટું ખીચડું
ખાટલો બગાડમાં મૂળા દાદા માર છે.
ભાળી જાય તો કા.
હા, હે પેથા, મૂળા દાદા પણ કઢી ખીચડી બનાવી હો.
હા હે કેમ છે?
બહુ મીઠી બનાવી કઢી.
હે
હા, મૂળા દાદા, મૂળા દાદા આવી પેલા હિંકેલો કરી કાઢો હો.
એટલે પણ હે હા
Oh no!
હે પેટલા, કાધું તો કરું આપણે મૂળા દાદાનું.
હા પડકા, આ પેટ ભરીને ખાઈ લીધું,
નાની બેઠો તો કઈ મળત ખાવાનું ન મળે.
કાંઈ ન મળે. હા પડકા, મૂળા દાદા કડિયું તો અહીંયા પડ્યું, હું વાત કરે,
હા હા, મૂળા દાદા લુગડા તો અહીંયા પીડ્યા પેટલા,
ક્યાં ગયા છે મૂળા દાદા?
કોને ખબર? હે પેટલા, તું મૂળા દાદા બની જા ને.
હા હું મૂળા દાદા બની જાઉં એમ?
હા બની જા.
ના ના, એટલે આવી છે તો ઠોક છે.
પણ ઈ ક્યાં છે અહીંયા?
હે એ વાત તારી આવી તો હું થઈ જાઉં મૂળા દાદા.
ઈ ના, તું આ મૂળા દાદા બની જા તું આજનો ધ્યાન.
હા, અને તું બની જજે દિવાળીમાં.
હા હા, મૂળા દાદા ના
હે
Oh no!
ખેલ કરવી આપણે આજ.
મૂળા દાદા ને ખેલ કાઢી આજે.
હાલ હાલ, પેર હાલ, પેર પેર પેર.
લાય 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 લાય, જો હું મૂળા દાદા બની જાવ ઈ. ભડકા, આ કેમ બાંધવાનું હોય?
આમ બાંધી દે ને આમ.
કેમ હોય આમ?
બા
આવું મને થોડું આવડે. ઓલા મણ
Yeah, boy.
બસ લે.
કા ઊભો હાલ
હે
હાલ.
લાય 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 લાય,
મૂળા દાદા જ બનાવી દેવા હે તને, જો તું.
મને બનાવી દે બનાવી દે મૂળા દાદા.
હા
Oh no!
રેડો તો પેસલા.
હા તારી પડકા
બસ લે, બની ગયા.
બની ગયો ને? હે વાહ પડકા વાહ.
હા,
એને શું કરવાનું?
આને માથે બાંધી દેવાનું.
લાય તો બની ગયો ને? લાગુ ને મૂળા દાદા અસલ.
અરે અસલ મૂળા દાદા છે.
હે
હા, મૂછમાં કાંઈ નો ઘટો પેટલા.
હે મૂળા દાદા બની ગયો ને અસલ?
મૂળા દાદા હો અસલ.
હે
મૂળા દાદા બેઠા એમ ને.
પડકા, હું મૂળા દાદા જેખું લાગુ ને?
હા, અરે અસલ મૂળા દાદા જ તે.
અહીં તો અહીં તો
ઓય બાપા રે પેટલા, તું મૂળા દાદા ના પેટલો
એ મોળા દાદા હે, મોળા દાદા હે
એ એ હા હા અહીંયા જ બેઠો.
ક્યાં? એ મોળા દાદા,
હા હા કોણ?
એ હું ડુંગો.
ડુંગો છે.
ડુંગર.
હા,
હું લેવા આવ્યો?
બે પાલી બાજરો જોતો હો.
બે પાલી.
હા,
હવે બે પાલીમાં હું તું માગે?
તો
અરે આખું બાસ્કું ઉપાડ ને, જો અહીંયા પડ્યું ઉપાડ.
હવે આ બાજુ.
હા ઉપાડ જા.
હે મોળા દાદા, એક પાલી ગાવે જોતા હા.
હા
Oh no!
ઘઉં જોતા ન્યા પછી બાસ્કું પડ્યું જોતો પડકા
હા હા છે.
હા, પીડ્યું પીડ્યું છે.
ઉપાડ જા. અને ઈથી વધારે જોતો હોય તો લઈ જઈએ. આમાં બાસકા ને બાસકા જ પડ્યા, પૂછવા મને નહીં આવતો.
એ વાંધો નહીં,
હા ઉપાડી જા બધું. એ પાછા પૈસા પૈસા વાપરવા છે ને?
એ હા છે.
ઉપાડ ઉપાડ જા.
Oh no!
જો ડુંગો પડતા જો જો જો.
ડુંગો વહી ગયો. આ મૂળા દાદાને ખબર પડશે ને આપણે બેન ઠોક છે.
હે
મૂળા દાદાને બાજુ આપી દીધો તે.
દવાઈ દેવાનો હોય એમાં આપણે શું હોય?
હે મૂળા દાદાને ક્યાં ખોટ છે?
એને ક્યાં ખોટ છે? એને તો કેટલી જમીન છે ભલા મને.
આ ખડકો આમાં કે ને
તો પછી બાસકા બાસકા જ પડ્યા ને.
હે કેટલા અસલ મૂળા દાદાનો ઢોલ થઈ ગયો અસલ.
હા હા અસલ લાગુ ને તો પછી હવે તું દિવાળીમાં થઈ જાય.
હું દિવાળીમાં થઈ જાઉં. આ કઈ ઓઢવાનું જ ના, ઓઢવાનું
હા હે આ રૂમાલ ઉઠી લે ને માથા ઉપર તો
એમ કરું. આ તો રૂમાલ ઓઢી લઉં હું તો.
ઉઠી લે હાલ.
Oh no!
હા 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 બરકા
હવે બેની જાઉં દિવાળીમાં જોઈ જાઉં તું.
બની ગયો અસલ. હું મૂળા દાદા લાગુ ને?
અસલ મૂળા દાદા પેટલા.
હે તો આપણે મૂળા દાદા લગ્ન છે ને એની એક્ટિંગ કરી.
હા હા મૂળા દાદાની દિવાળી મેની એક્ટિંગ કરી એમ ને.
હા હા
હે ડોહા તમને કહું, તમને કાંઈ લગ્ન વિશે આપણને યાદ હે?
હા
તમને ડોહા
મને યાદ જ હોય ને હું વાત કરે
શું યાદ હે?
લે આપણા લગ્ન થતા ઈ.
હા હે હે ડોહા તમને કહું, તમે સાયકલ લઈને મને તેડવા આવ્યા ખબર હોય તો તમારે ઠઠડિયું સાયકલ.
હા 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 હવે પછી નથી ને
હા ને એમાં આપણે બે પીડા તમને ખબર હોય તો
નાખો તને વાગ્યું ઈ.
તમને કાને નતો લાગ્યો?
હા ઈ આ શું તાર વાગ્યું મને.
હે ડોહા તમને વેલી ખબર છે?
હા હા
તમે હું ફેરા ફરતી ફરતી રોતી ને તમે તમારા એકમાં દળદળી આવી ગયા ડોહા. તમે હું લ્યા રોતા? હું તો રોતો.
Oh no!
મને હું લેવા આવડાવતા ખબર છે?
હા
હે તું રોતી હતી, તું હું લેવા રોતી?
હું તો મારા હગા માવતર ને મેલી તો મને તો આહુડા ના આવે ડોહા.
મને તી તી તું તારા માવતર મૂકી જા, તું મને ઓલે મૂકી ન જા, તી મને ઉડાવતા હું વાત કરે તું.
હે તમને કહું ડોહા, તમને ખબર છે પાછી વેલી ઓલો આપણો હાનકોણ નો ફૂલ દડો ખાતો હો ને ઓલો બળી જો ભડકો હો, તમે ગાડામાં ઉબડક બેઠા હા, તમે બે ચાર રોટલા ખાઈ ગયા ખબર ડોહા?
હા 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 હજી તને અહીંયા છે ઈ.
હું થોડી ભૂલું
એ
આ કોણ ડોહા એ?
એ તારું આ શું લે દિવાળી હે તારે તો બહુ યાર હું. હા
તમને કઈ ખબર છે?
હું મને ખબર છે.
તમે તેડવા આવ્યા મેં હાવણી હાવણી જીત્યા ખબર છે તમને?
Oh no!
હા મારા માં બરોળી પાડી દીધી કા. હા
એટલે હું વાડીમાં આટો મારવા ગયો ને મારા ઢાળિયામાં કોણ મારી એક્ટિંગ કરે?
કોણ છે પ્રતાપ?
જોવું જોઈએ.
હે હે
મૂળા દાદા આવ્યા લાગે.
એલા તપેલા ને એવું એ પેલું ખાઈ ગયા કોણ? કોણ હે?
ઓય બાપા
પેટલો.
ઓ બાપા,
લે, આ તો પડકો છે.
Oh no!
આ ટીવી બી કેમ માર્યો? મારા કપડા પહેરીને એક્ટિંગ કરો અને આ કેમ માથે ઓઢ્યું તે?
હે કાંઈ નહીં મુળા દાદા, બે બેઠા
હા,
બેટા
આ હું પહેરી લીધા મારા લુગડા?
મુરત તો આમ ટીંગાઈ રહ્યા, પહેરી લીધા.
એ હું વાડીમાં આંટો મારવા ગયો ત્યાં એ ટીંગાની. એટલે અહીંયા ઓલા બે બાસ કાપી અહીંયા જઈ ગયા ઘઉંના ને બાજરાનું.
ઈ તો ડુંગો લઈ ગયો હવે.
કોઈ આપ્યા એને?
ઈ તો મેં આપ્યા.
કોઈ આપ્યા?
પાક
શું લેવા આપ્યા એને?
પાક પરકા હવે.
ભાઈ મુળા દાદા શોખ છે.
એલા ઉભા રહ્યો, એ ઉભા રહ્યો,
ભાઈ પાછા.
એલા ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ ઓલા ઘઉંના અને બાજરાના બાસકા તો ભલે ડુંગાને દઈ દીધા, પણ મારું કડિયું તો દેતા જાવ. મારા ગોઠિયા મારી નકલ કરે લ્યો.